Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. સ્માર્ટ મીટરને લઈને અમિત ચાવડાના ભાજપ પર પ્રહાર. પાયલોટ પ્રોજેક્ટને લઈને બધાને ફરજિયાત મીટર લગાવવાના ના હોય છતાં લગાવાઈ રહ્યા છે. રાજ્યમાં આગામી પાંચથી સાત દિવસ ગુજરાતમાં આંગ દજાડતી ગરમીની હવામાન વિભાગની આગાહી છે, તો બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાની ગુજરાત પર કોઈ અસર નહીં થાય. સાવરકુંડલાના કથાકાર રાજુગીરી બાપુએ વ્યાસપીઠ પરથી સાધુ સંત સમાજની દીકરીઓના કોળી ઠાકોર સમાજના લગ્નને કલંક ગણાવતા વિવાદ સર્જાયો છે, જે બાદ તેઓએ રડતા માફી માંગતો વિડીયો પણ વાયરલ કર્યો હતો. ભાવનગરના બોર તળાવમાં ડૂબી જવાથી ચાર બાળકીઓનું મોત થયું છે. એક બાળકી ડૂબી ગઈ હતી, જેને બચાવવા માટે અન્ય ત્રણ બાળકીઓ અને કિશોરીઓ પાણીમાં કૂદી હતી, જે બાદ સારવાર દરમિયાન ચારેયના મોત થયા છે. અમદાવાદના નમો સ્ટેડિયમમાં મંગળવારે કેકેઆર અને એસઆરએચ વચ્ચે ક્વોલિફાયર મેચનો મુકાબલો. જીતનારી ટીમ સીધી આઈપીએલ બે હજાર ચોવીસના ફાઇનલમાં જશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને પ્રખ્યાત રણનીતિકાર એવા પ્રશાંત કિશોરે ભવિષ્યવાણી કરી છે વડાપ્રધાન મોદીને લઈને. તેને લઈને શું કહ્યું તે તો સાંભળો જ. એ ઉપરાંત પણ તેઓએ ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસનું ભવિષ્ય શું, આ ચૂંટણીમાં શું પરિણામ આવશે તેને લઈને તેમણે ભવિષ્યવાણી કરી છે. શું કહ્યું, આવો સાંભળીએ.
હાલમાં જ વરિષ્ઠ પત્રકાર બરખા દત્તને આપેલા ઇન્ટરવ્યૂમાં પીકેએ દાવો કર્યો કે ભાજપ અને નરેન્દ્ર મોદીને લઈને જે ઉત્સાહ રહેતો હતો તે ઉત્સાહમાં નિરાશા અને છેલ્લા દસ વર્ષમાં નારાજગી વધી છે અને તેના માટે વિપક્ષના કોઈ પ્રયાસની જરૂર પણ નથી પડી. પીકેનું કહેવું છે કે ચૂંટણી પરિણામ બાદ લોકોમાં બેચેની જોવા મળશે અને સાથે જ જન આંદોલન પણ થશે. પીકેએ કહ્યું કે આ ભવિષ્યવાણીમાં કોઈ હવા હવાઈ વાતો નથી. તેમણે પોતાના ઇન્ટરવ્યૂમાં કહ્યું કે નરેન્દ્ર મોદીના પહેલા કાર્યકાળ બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં માત્ર ભૂમિ અધિગ્રહણના મામલા પર પ્રદર્શન થયું હતું, જ્યારે બીજા કાર્યકાળ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસમાં સીએએ, એનઆરસી, ખેડૂતોના મુદ્દા પર અને એસસી એસટી રાઇટ એક્ટને લઈને સુપ્રીમ કોર્ટના નિર્ણય પર પ્રદર્શન થયું.
આવામાં લોકોની અસહમતિ અને પ્રદર્શનમાં ત્રણ ગણો વધારો થયો છે. પીકે મુજબ મૂળ રૂપથી ચીજો નથી બદલાઈ રહી. જે સ્થિતિ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં હતી તે જ સ્થિતિ માર્ચ એપ્રિલમાં હતી. સાથે જ વિપક્ષને લઈને તેમણે સ્પષ્ટ કહ્યું કે જમીન પર વિપક્ષ નથી તેવું બિલકુલ નથી. જમીન પર સરકાર વિરુદ્ધ વિરોધ ખૂબ જ છે અને આ સતત વધી રહ્યો છે. જો કે વિપક્ષ એ સ્થિતિમાં નથી કે તે નારાજગીને વોટમાં તબદીલ કરી શકે. પીકેનું કહેવું છે કે તેમાં કોઈ બે મત નથી કે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકાર એકવાર ફરી આવી રહી છે. ભાજપની સીટનો આંકડો બની શકે કે પહેલાથી સુધરે. પશ્ચિમ અને ઉત્તરમાં ભાજપને કોઈ મોટું નુકસાન નહીં થાય. તો કોંગ્રેસને લઈને આપેલા પોતાના નિવેદનમાં પ્રશાંત કિશોરે કહ્યું કે કોંગ્રેસે ભાજપથી કંઈ શીખ્યું હોય કે ન શીખ્યું હોય, પરંતુ ટ્રોલિંગ કરવાનું જરૂરથી શીખી લીધું છે. કોંગ્રેસનું ટ્રોલિંગ એટલું જ હવે આક્રમક છે જેટલું ભાજપનું રહ્યું છે. અહીં પ્રશાંત કિશોરે ભાજપની વાત કરતા કોંગ્રેસની પ્રશંસા કરી દીધી. જો કે બે હજાર પચીસમાં બિહારમાં થનારી વિધાનસભાની ચૂંટણીની તૈયારીમાં લાગેલા પ્રશાંત કિશોરે નરેન્દ્ર મોદીની સતત ત્રીજી જીતની ભવિષ્યવાણી કરી છે. ત્યારે હવે સરકારને લઈને પ્રશાંત કિશોરે કરેલી ભવિષ્યવાણી કેટલી સાચી સાબિત થાય છે તે તો ચાર જૂને માલુમ પડશે. સાથે જ આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીને લઈને તેમણે કહ્યું છે કે રાહુલ ગાંધીએ બ્રેક લેવો જોઈએ અને પોતાની જગ્યાએ કોઈ બીજાને, ચાહે પોતાની બહેન પ્રિયંકાને જવાબદારી સોંપી દેવી જોઈએ. જો કે આ કહેવા પાછળ તેમનો ઉદ્દેશ એ હતો કે રાહુલ ગાંધીએ બ્રેક લઈને બેથી ત્રણ વર્ષ બાદ કમબેક કરવું જોઈએ, વધુ શક્તિ સાથે, વધુ સમર્થન સાથે, જેથી આગળ ભવિષ્યમાં તેમને લોકોની વચ્ચે પહોંચ મળી શકે. હવે પીકેની આ પોલિટિકલ ભવિષ્યવાણી કેટલી સાર્થક થાય છે તે તો લોકસભા ચૂંટણીના પરિણામના દિવસે એટલે કે ચાર તારીખે જ ખબર પડશે. Bureau report, Gujarat Tak.
Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી આ વખતે ખૂબ ચર્ચામાં રહી અને ખૂબ રસપ્રદ પણ રહી, કારણ કે ગુજરાતની અંદર આ વખતે ઘણી એવી બેઠકો હતી કે જ્યાં ના માત્ર બીજેપી જ પરંતુ કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન જે થયું તેને લઈને અનેક વિવાદો પણ થયા, અનેક ચર્ચાઓ પણ થઈ અને અનેક બેઠકો ખૂબ યાદ રહી જાય તેવી ઘટનાઓ બની હતી. તે વચ્ચે આ ચૂંટણીનું મતદાન તો પૂર્ણ થઈ જાય છે, પરંતુ ભાજપની અંદરથી ગદ્દાર નેતાઓ કે જેમણે પક્ષ વિરોધી કામ કર્યું હોય તેવા નેતાઓની લિસ્ટ બનાવવામાં આવી, જે બાદ હવે કોંગ્રેસની અંદર પણ જેમણે પક્ષ વિરોધી કામ કર્યું છે તેને લઈને કોંગ્રેસ પણ હવે કામે લાગી ગઈ છે. શું છે સમગ્ર ઘટના, જુઓ આ રિપોર્ટમાં.
મિત્રો, કોંગ્રેસને ગદ્દારીની ગંધ આવી રહી છે. કોણ છે કોંગ્રેસમાં ગદ્દાર? આટલી મોટી સંખ્યા પણ હવે નથી રહી. કોંગ્રેસના કેટલાય દિગ્ગજો તો કોંગ્રેસ છોડી ચૂક્યા છે, તો હવે વધેલાને શું મુશ્કેલી છે? લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કોણે કરી છે?
કઈ કઈ લોકસભા બેઠક છે કે જ્યાં કોંગ્રેસને તેના જ લોકોએ ફટકો પાડ્યો છે? ભારતીય જનતા પાર્ટીને ફાયદો કોણે કરાવ્યો છે? કયા ઉમેદવારો છે કે જે નિષ્ક્રિય રહ્યા? કઈ બેઠક છે કે જ્યાં આમ આદમી પાર્ટીને મોટો ફાયદો થવાનો હતો પરંતુ કોંગ્રેસની થોડી નિષ્ક્રિયતાના કારણે નુકસાન થઈ શકે છે? આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી, મતદાનનો દિવસ અને મતદાનની ટકાવારી આપણે જોઈ. ત્યારબાદ એક એક અલગ અલગ લોકો પોતપોતાના સમીકરણો કાઢવા લાગ્યા કે ઓછું મતદાન થયું છે તો કોને નુકસાન કોને ફાયદો, વધુ મતદાન થયું છે તો કોને નુકસાન કોને ફાયદો. એ આખો અલગ વિષય છે, પરંતુ અત્યારે વાત ગદ્દારોની. મતદાન બાદ એક સવાલ એ પણ સામે આવ્યો, એક વાત એ પણ સામે આવી કે કોંગ્રેસના કેટલાય ઉમેદવારો કોંગ્રેસના કેટલાય ઉમેદવારો પોતાની લોકસભા બેઠકમાં નિષ્ક્રિય સમાન રહ્યા. એટલો પ્રચાર ના કર્યો, એટલો જનસંપર્ક ના કર્યો. કેટલાય ઉમેદવારો તેવા પણ હતા કે જેઓ પરાણે ચૂંટણી લડી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું. હવે કોંગ્રેસ બેઠક બોલાવી રહી છે. આ બેઠકમાં બૂથની પણ ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં ઉમેદવારો સાથે તેના વિસ્તારમાં કોઈ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે, તેને હરાવવા માટે કામ કર્યું છે, તે બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. કેટલી બેઠકો છે તેમાંની એક બેઠક છે નવસારી બેઠક. નવસારી લોકસભામાં સી આર પાટીલ મોટી લીડ સાથે જીતતા આવ્યા છે અને આ સી આર પાટીલની સામે નૈષધ દેસાઈને મૂકવામાં આવ્યા. પોતે ગાંધીગીરીથી કામ કરતા હતા, પરંતુ પ્રચાર પ્રચાર શું કર્યો એમણે એમણે પ્રચાર શું કર્યો એ સૌથી મોટો સવાલ છે. એણે જનસંપર્ક કેટલો વધાર્યો? સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે. આટલા મોટા નેતા સામે તમે ઉમેદવાર ઉતાર્યા છે તો તેણે કેટલો પ્રચાર કર્યો, કેટલો જનસંપર્ક કર્યો? કહેવામાં આવી રહ્યું છે કે સી આર પાટીલ તો તેનો જૂનો રેકોર્ડ પણ તોડી શકે છે. શા માટે આ પ્રકારની સ્થિતિ ઉત્પન્ન થઈ? શા માટે નૈષધ દેસાઈ એટલા બતાણા નહીં? એક તો લોકો ઓછા ઓળખતા હતા, તેમાં પણ નૈષધ દેસાઈનો ઓછો પ્રચાર હોય તેવું લાગી રહ્યું હતું. સુરત લોકસભા બેઠક તો નજીક જ છે નવસારી સુરત. સુરત લોકસભા બેઠકમાં નિલેશ કુંભાણી ખેલ પાડી દે છે. ગુજરાત કોંગ્રેસના એ ઉમેદવાર કે જે પોતે જ પોતે જ પોતાનું ઉમેદવારી ફોર્મ ખેંચાઈ જાય, રદ થઈ જાય એ માટે પ્રયત્ન કરે છે, ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મેળવી લે છે, તે તમામ માહિતી સામે આવી ચૂકી છે. નિલેશ કુંભાણીને ઉમેદવારી ફોર્મ ભર્યું એ પહેલા શું કોંગ્રેસને ખબર નહોતી? કોંગ્રેસના એ કયા લોકો હતા કે જેણે તેને મદદ કરી? પહેલા જે કોંગ્રેસમાં હતા એ અર્જુન મોઢવાડિયા, પહેલા જે કોંગ્રેસમાં હતા એ હાર્દિક પટેલ, તેમણે શું તેને મદદ કરી નિલેશ કુંભાણીને?
અને નિલેશ કુંભાણીને મદદ કરી તો કરી, પરંતુ હવે કોંગ્રેસ તેની પર શું પગલાં લેશે, એટલે કે આ કેસને લઈને શું કરશે તે પણ એક સવાલ છે. ઉત્તર ગુજરાતમાં ઠાકોરવાદ રહ્યો, સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલવાદ રહ્યો કોંગ્રેસનો. જોવાનું રહ્યું કે આવનાર સમયમાં કેટલી સફળતા અપાવે છે. પરંતુ એક વાત સીધી છે કે ભરૂચ છે, નવસારી છે, ગાંધીનગર છે, આવી કેટલી બેઠકો છે કે જ્યાં કોંગ્રેસના કાર્યકરો નિષ્ક્રિય રહ્યા. આ તમામ બેઠકોમાં પરિણામ ખરાબ આવે છે તો પછી કોંગ્રેસ શું કરશે? નિલેશ કુંભાણી કેસમાં કોંગ્રેસ શું કરશે? ભારતીય જનતા પાર્ટીના ગદ્દારોના વિશે વાત કરી, ગદ્દારોના વિડીયો આપણે બનાવ્યા, કોણ કોણ છે એમાં હકુભા આપણે લીધા, એમાં જવાહર ચાવડા આવ્યા, એમાં નારણ કાછડિયા આવ્યા, તમામ નેતાઓ વિશે આપણે વાત કરી જે ચર્ચાઈ રહ્યા છે. પરંતુ કોંગ્રેસમાં પણ લોકો દૂધે ધોયેલા નથી. કોંગ્રેસમાં કેટલાય લોકો નીકળી ગયા અને હવે જે છે તેમાં પણ તેમાં પણ આ રીતના પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે. સામાન્ય રીતે કોઈ પણ પક્ષ હોય, પક્ષ વિરોધી પ્રવૃત્તિ અંદર ખાને થતી રહેતી હોય છે, પરંતુ ઉડીને આંખે વળગે તેવી ન હોવી જોઈએ. કોંગ્રેસમાં પણ તેવું જોવા મળી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાં તો વાત જ અલગ છે. તેમાં તો એક અલગ જ સ્તર સુધી પક્ષ વિરોધી પ્રવૃત્તિ જોવા મળી છે. આ વખતે જોવું રહ્યું શું પગલાં લેવામાં આવે છે. આ જે લોકો છે, ગદ્દારો છે, જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરીને બેઠા છે, તેની સામે શું પગલાં લેવામાં આવે.
સલામત સવારી એસટી અમારી, આ સ્લોગનને લઈને ઘણી વખત ચર્ચાઓ થઈ છે અને શું આ સ્લોગન સાચું છે કે ખોટું છે, કારણ કે અવારનવાર દાદાગીરી કરતા એસટીના ડ્રાઈવરો અને કંડક્ટરના વિડીયો વાયરલ થાય છે. તે વચ્ચે અંબાજીથી આવતી બસનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને સોશિયલ મીડિયા ઉપર ખૂબ લોકો તેની સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. શું છે ઘટના, જુઓ. પંદર કિલોમીટર રોંગમાં દોડી સલામત સવારી,
કે આ રોંગ સાઈડ લીધી છે આટલી, વિડીયો પણ ઉતારું છું અને મને કમ્પ્લેન બુક પણ આપો ને, હું ઓનલાઈન કરીશ કમ્પ્લેન.
પચાસથી વધુ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા.
ટિકિટો છે, ખબર નથી પડતી?
અલ્યા વાલા, મારા હાથમાં કઈ ના હોય પણ તો અમે તો અમે ના રખીએ તો પેલો ભાઈ કમ
અરે હું ના હોય તો અમદાવાદથી પાછા લાવો. તમને અમદાવાદ અમદાવાદથી પાછા લાવો.
અમદાવાદ આવીને અમદાવાદથી પાછા લાવશો?
બસો રૂપિયાના ટોકન માટે પચાસ લોકોના જીવ જોખમમાં.
આ વિડીયો ઉતારું જ છું કે આ રોંગ સાઈડ લીધી છે આટલી, વિડીયો પણ ઉતારું છું અને મને કમ્પ્લેન બુક પણ આપો ને, હું ઓનલાઈન કરીશ કમ્પ્લેન.
એક બે જણ બોલો, રોંગ સાઈડ લે છે.
પાછું લવાય યાર તમારાથી? તું પાછું લવાય તમારાથી?
હિંમતનગરમાં આવી ગાડી.
એ ભાઈનું હું તમે તમે ડ્રાઇવિંગ કરો છો ને, એ ભાઈનું શું કરવા જઈએ?
આખી પાછી હિંમતનગર આવી.
તો પછી
ગાડી પાછી લાવવાની એ કેવી?
મને કમ્પ્લેન બુક આપો ભાઈ તમે.
અરે બધી પબ્લિક ના પાડે છે, બધી પબ્લિક ના પાડે છે.
પાછું હિંમતનગર આવ્યું હતો.
પબ્લિક ના પાડે એટલે પેલો ભાઈએ પૈસા નહીં ભરે એમ તો
અરે પૈસા લે તો પૈસા લે તો હોટલને પૈસા લેવાના તો તમને રોક્યા છે.
મને આપવાનો છે, ભાઈ સરકારમાં આપે છે, મને આપે છે.
અરે જે પણ હોય,
અરે તમને આ લોકો શું થઈ ગયો? અમારા જ પૈસા, અમે વગર ટિકિટ આવીએ છીએ, અમે વગર ટિકિટ આવીએ છીએ.
અમારી અમારી ટ્રેન જશે ભાઈ. આ તો
કોઈ મુશ્કેલીમાં મુકાય ભાઈ, વાત સમજે.
અરે ટ્રેનની ટિકિટો છે, ખબર નથી પડતી?
અલે વાલા, મારા હાથમાં કઈ ના હોય પણ તો અમે અમે ના રોકીએ તો પેલો ભાઈ
અરે હું ના હોય તો અમદાવાદથી પાછા લાવો. તમને અમદાવાદ ખબર પડે, અમદાવાદથી પાછા લાવો.
અમદાવાદ આવીને અમદાવાદ થી પાછા લાવશો?
કોણ?
અમદાવાદ અમદાવાદ જો પહોંચી જાવ તો અમદાવાદથી પાછા લાવો તમે સાઠવાડ હોસ્પિટલમાં.
અમદાવાદ પહોંચી ગયા છીએ, અમદાવાદ પહોંચી ગયા.
અરે આ દસ કિલોમીટર પાછા આવ્યા.
દસ કિલોમીટર થી વધારે છે, પંદર કિલોમીટર પાછા આયા.
બોલતા નથી મગજમારી.
આ પાછું હિંમતનગર આવ્યું, પ્રાંતિજ ગયેલા. મને કમ્પ્લેન બુક આપો ભાઈ.
હવે આપણે સ્ટાર્ટ કરો.
કમ્પ્લેન બુક કોની જોડે હોય ભાઈ?
કે છે ક્યાં ભાઈ ના વાત છે કે.
કમ્પ્લેન બુક કોની જોડે હોય ભાઈ, બોલજો જરા.
કંડક્ટર જોડે હોય, ડ્રાઈવર જોડે હોય.
કંડક્ટર જોડે હોય ને? કંડક્ટર કે છે ડ્રાઈવર જોડે હોય.
બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી ને ત્યારથી જ લોકોમાં કેરી ખાવાનો તો વધારે ક્રેઝ જાગી જાય છે. ત્યારે ગુજરાતના એક એવા ખેડૂતને મળો કે જેની કેરી પકવી અને સીધી અમેરિકાના white house માં પણ ખવાય છે. લાખોની કમાણી કરતો કોણ છે આ ખેડૂત? જુઓ ખાસ રિપોર્ટમાં.
અમરેલી જિલ્લાનો ખેડૂત કેટલો પ્રગતિશીલ છે તેની વાત કરીએ તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખેડૂતે અમરેલીની કેસર કેરી અમેરિકા સુધી પહોંચાડી છે. આપ જોઈ શકો છો કે આ એ જ કેસર કેરી છે જે અમેરિકા સુધી પહોંચી છે અને દક્ષિણ કોરિયા સુધી પણ પહોંચી ગઈ છે. અને જગત જમાદાર ગણાતા રાષ્ટ્રપતિ અમેરિકાનાએ પણ આ કેસર કેરીનો સ્વાદ ચાખ્યો છે. આ કેસર કેરી અંગે જ જેને વિચાર આવ્યો તેવા છે મધુભાઈ સવાણી. આપણે મધુભાઈ સવાણી જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. મધુભાઈ, કેસર કેરી, આલ્ફાન્ઝો કેરી, આ કેરી તમે રત્નાગીરી કહેવાય છે, આ કેરી તમે અમરેલીથી અમેરિકા સુધી પહોંચાડી, આ વિચાર કઈ રીતે આવ્યો?
જી હા, આ વિચાર તો પહેલાં જ્યારે આ કેરી અમેરિકા હું મારી બેગમાં નાખીને લઈ ગયો અને ત્યાં પેલા પકડાણી, બેગમાંથી કાઢીને ફેંકાવી દીધી, એ મારા દીકરાને ખબર પડી. એટલે પછી એણે વિચાર્યું કે આપણી કેરી, ભારતની કેરી કેમ અમેરિકા આવતી નથી? એટલે એણે જોયું તો બાનમાં હતી આપણી કેરી. બાનમાંથી છોડાવવા માટે એણે બે સરકારોને સમજાવવા કાગળિયાઓ શરૂ કર્યા અને છ વર્ષ લાગ્યા બે બે બંને સરકારોને સમજાવવામાં, અને છ વર્ષ પછી આપણી કેરી બે હજાર સાતમાં અમેરિકા જઈ શકી. આ રીતે અમે કેરી અમેરિકા લઈ જઈ શક્યા.
અમેરિકામાં બાન કઈ રીતે હતો? અમેરિકામાં કેસર કેરી અને આલ્ફાન્ઝો કેરી બાન કઈ રીતે હતો?
યા આપણી કેરી એ લોકોએ લોબી કોઈ જોરદાર હોય દેશોની તો એણે એવું કીધું કે ભારતની કેરીમાં કન્ટેનર્સ હોય છે બહુ ને એની લેબોરેટરીમાં એના જે ગુણધર્મો હોય એ પ્રમાણેની કેરી હોતી નથી. એટલે અમેરિકન સરકારે લેબોરેટરી રિપોર્ટો ઉપરથી એને બાનમાં મૂકી અને એ બાનમાંથી છોડાવવા આપણે પ્રયત્ન કરી, લેબોરેટરી રિપોર્ટ કરાવી અને એને સમજાવ્યું અને જે ચોપડીઓમાં લખાયેલું હતું કે આ ભારતની કેરી આટલા માટે બાનમાં છે એ બધુંય રદ કરાવી અને ભારતની કેરી રત્નાગીરી આલ્ફાન્જો આપણે અને આપણી કેસર તાલાળા ગીરની કેરી, બે કેરીને મંજૂરી અપાવી શક્યા અને આપણે અમેરિકા અને દક્ષિણ કોરિયા લઈ જઈ શક્યા.
આ અમેરિકા સુધી દક્ષિણ કોરિયા સુધી આ કેરી કઈ રીતે પહોંચે છે? તમે કઈ રીતે, તમારું વાડીનું છે, કેટલા વૃક્ષો છે, કેટલા માણસો રાખ્યા છે, કેટલા આંબાના વૃક્ષ સાથે આ કેરી તોડીને કઈ રીતે આ અમેરિકા સુધી પહોંચે, વાત કરો ને.
હા, પહેલાં તો સવારના વહેલા આ કેરીને ઉતારવામાં આવે છે આંબા ઉપરથી અને પછી એને ગ્રેડેશન કરવામાં આવે છે. એ ગ્રેડેશન થયેલી કેરીના કેરેટો અહીંથી અમે ધરમપુર મોકલીએ છીએ. સાંજે ગાડી રવાના થાય, સવારે પોગે. આખો દિવસ ત્યાં પેક થાય છે અને એક્સપોર્ટ બોક્સમાં પેક થયા પછી એ એસી ટ્રકમાં ગામા રેડિયેશન માટે લાસણ ગાંવ મહારાષ્ટ્રમાં જાય છે. ત્યાં લાસણ ગાંવ એનું ગામા રેડિયેશન થાય, એનું સર્ટી મળે, પછી એ કેરી પાછી ટ્રકમાં બોમ્બે જાય છે અને ત્યાંથી કાર્ગો પ્લેનમાં અમેરિકા જાય છે. આ રીતની એની પ્રોસિજર હોય છે.
તમારે વૃક્ષો કેટલા છે, કેટલા વીઘા જમીનમાં છે અને માવજત વિશે કહેજો.
દોઢસો વીઘા જમીનમાં વૃક્ષો છે, દસ એક હજાર, અને ચાલીસ પચાસ માણસો દરરોજ કામ કરે છે. એના ખામણા ખોદવા અને એની પહેલાં હતી ટપક પદ્ધતિ, પણ એ ભૂંડ અને એવા જનાવરોએ તોડી નાખ્યા. પછી અમે બ્લોક સિસ્ટમ કરી અને બ્લોક બ્લોક વાઇઝ પાણી પાઈએ છીએ અને એ માણસો કામ કરે છે અને એને એ રીતે ઓર્ગેનિક ખાતર, ગાયનું છાણિયું ખાતર એવું બધું આપીએ છીએ અને આ રીતે અમે કેરીને ઓર્ગેનિક પકવી અને અમેરિકા અને દક્ષિણ કોરિયા મોકલીએ છીએ.
મધુબાબા, અમરેલીની કેરી અમેરિકા પહોંચી, જગત જમાતા ગણાતા રાષ્ટ્રપતિએ પણ તમારી કેરીઓ ચાખી છે, એના વિશે વાત કરજો.
હાજી, અમારી પહેલી વહેલી કેરી ગઈ અમેરિકા, એટલે ભાસ્કર છે ને એ white house સાથે જોડાયેલો આદમી છે, એટલે એણે ત્યાંની મંજૂરી મેળવી અને કેરી વ્હાઇટ હાઉસમાં પહોંચાડી અને ત્યારે બુશ હતા, બુશને ખવડાવી, ત્યાર પછીના પ્રેસિડેન્ટોને બધાને કેરી ખવડાવી. કાંતિ ભટ્ટ દ્વારા આપણે બોમ્બે, કાંતિ ભટ્ટ લેખક હતા, એના દ્વારા કેરી બોમ્બેમાં ઘણાને અને આપણા પીએમ સાહેબ નરેન્દ્રભાઈ મોદીને પણ આપણી કેરીનો સ્વાદ ચખાડવામાં આવ્યો છે. એણે પણ વાહ વાહ પુકારી ઉઠ્યા હતા. આ એરિયાની કેરી નિસંત પેલું પાણી રોકાય નહીં જમીનમાં, એવી જમીન હોવાને હિસાબે બહુ મીઠી કેરી થાય છે. આ કેસર કેરી અને તાલાળાની કેસર કેરી બહુ ડિફરન્સ છે. તાલાળા કરતાંય પણ આ કેરી ખૂબ જ મીઠી હોય છે.
અમેરિકામાં જે ફળ જાય છે ત્રણસો ગ્રામનું હોય છે, ગ્રેડેશન હોય છે, એની જે પહોંચાડવાની પદ્ધતિ છે, એ સિવાય આ વૃક્ષ જે છે એની માવજત પાછળ તમારે કેટલો ખર્ચો થાય છે અને આ અત્યારે કેસર કેરીમાં ડોલરમાં તમે પૈસા કમાવ છો?
જી, આની પાછળ ખાતર અને મજૂરી ખર્ચ પચાસ ટકા ઉપર વયો જાય છે અને બાકીની જે કાંઈ આવક થાય છે, એટલે ત્રણ દીકરાઓ છે, એણે એમ કીધું કે જે આવક થાય એની અને ત્યાંની ડોલરમાં કે એ અમે તમને આપી દઈશું તમારે સમાજ માટે. એટલે દર વર્ષે એકથી બે camp, medical camp, dental camp અને દર મહિને દીપાવલી જસુબાપુ દ્વારા આંખના કેમ્પ થાય છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.